આમ આદમી પાર્ટીના નેતા અને અમદાવાદ પોલીસના પૂર્વ કોન્સ્ટેબલ ગોપાલ ઈટાલિયા દ્વારા આજે સવારે એક ટ્વીટ કરવામાં આવ્યું અને એ ટ્વીટમાં તેમણે 2015માં નોકરીમાંથી રાજીનામું આપી દીધું છતાં 2024માં તેમને પ્રમોશન આપવામાં આવ્યું છે તે પ્રકારની વાત કહેવામાં આવી. પરંતુ આ બાબતને લઈને હવે અમદાવાદ પોલીસ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. ગોપાલ ઇટાલિયાની જે વાત છે, જે ટ્વીટ છે તેને પાયા વિહોણા ગણાવ્યા છે. આટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાને નસીહત પણ આપી છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા આજે સવારે એક ટ્વીટ કર્યું હતું ને જેમાં તેમણે ગૃહ વિભાગમાં લાલિયાવાડી ચાલે છે તે પ્રકારના આરોપો લગાવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે 2015માં તેમણે પોલીસ ખાતામાંથી રાજીનામું આપી દીધું છે છતાં 2024માં તેમને પ્રમોશન આપવામાં આવ્યું છે. જોકે આ બાબતને લઈને આ સમાચાર વિવિધ માધ્યમોમાં વહેતા થયા હતા અને ત્યારબાદ આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા મામલે સ્પષ્ટતા કરવામાં આવી છે. ગોપાલ ઈટાલિયા દ્વારા જે ટ્વીટ કરવામાં આવી છે તે ટ્વીટ પાયા વિહોણી હોવાની વાત સામે આવી રહી છે અને તેમને પ્રમોશન કોઈ આપવામાં આવ્યું ન હોવાની વાત પણ જણાવવામાં આવી રહી છે. ત્યારે શું કહી રહ્યા છે અમદાવાદ પોલીસના અધિકારીઓ, તો તેમાં જે જણાવ્યું છે કે તાજેતરમાં અમદાવાદ શહેરમાં 137 જેટલા હેડ કોન્સ્ટેબલ એએસઆઈ તરીકે ભરતી આપવામાં આવીને હવે જે કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ માટે બઢતી તાત્કાલિક ધોરણે આપવામાં આવે તે માટેની પ્રક્રિયા ચાલી રહી હતી. ત્યારે ગોપાલ ઈટાલિયા 2012માં અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા હતા અને તે બેચના જે લોકો હતા તેમાં અત્યારે કેટલા લોકો હાલમાં ફરજ બજાવી રહ્યા છે, કેટલા લોકો એ રાજીનામું આપી દીધું છે તેના માટે એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું અને આ લિસ્ટ છે તે ગૃહ વિભાગને મોકલવાનું હતું ને આ લિસ્ટમાં જે નામ ગોપાલ ઇટાલિયાનું પણ હતું. તેમાં આ તમામ બાબતોનું વેરિફિકેશન થાય છે કે જે હાલ ફરજ બજાવી રહેલા કોન્સ્ટેબલ હોય, જેમને પ્રમોશન માટે લાયકાત ધરાવે છે, તેમનું બેકગ્રાઉન્ડ શું છે, તેમની સામે કોઈ ગુનો છે, એસીબી છે, ફોજદારી કોઈ કાર્યવાહી થયેલી છે કે કેમ, એ તમામ બાબતોનો રેકોર્ડ છે તે ગૃહ વિભાગ તરફ પહોંચતો હોય છે અને ગૃહ વિભાગમાં ફાઇલ ક્લિયર થયા બાદ તેઓ કમિશનરને આદેશ કરતા હોય છે અને અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જે 2012ની બેચના જેટલે એમાંથી એક જે 2012ની બેચના લોકો હતા જેમની ફાઇલ માટે આ નામ છે સજેસ્ટ કરવામાં આવ્યા હતા તેમાંથી એક ગોપાલ ઈટાલિયા પણ હતા. પરંતુ ગોપાલ ઇટાલિયાએ એવી ટ્વીટ કરી કે તેમને પ્રમોશન head constable તરીકે મળી ગયું છે, તેના જ કારણે વિવાદ વકર્યો હતો અને ત્યારબાદ અમદાવાદ પોલીસને આ મામલે સ્પષ્ટતા કરવી પડી અને તેમણે એટલું જ નહીં, આમાં વધુમાં લખ્યું કે જેથી સ્પષ્ટ રીતે જણાવવાનું છે કે ગોપાલ ઈટાલિયા head constable તરીકે બઢતી આપવામાં આવેલ નથી. સોશિયલ મીડિયા ઉપર ચાલતા મેસેજ ખોટા અને તથ્યવિહીન છે. ગોપાલ ઇટાલિયાએ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તેઓએ વ્યવસ્થિત રીતે વાંચી લેવાની જરૂરિયાત દેખાય છે. તે પ્રકારનું ટ્વીટ છે તે અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને અમદાવાદ પોલીસે લોકોને પણ આ બાબતે ધ્યાન દોર્યું છે અને જે સમાચારો ચાલી રહ્યા છે, જે વાત ચાલી રહી છે તે ખોટી હોવાની વાત સામે આવી છે. પોલીસ વિભાગ તરફથી કોઈ પ્રમોશન આપવામાં આવ્યું નથી, પરંતુ જે પ્રમોશન માટે જે લોકો હાલ ફરજ બજાવી રહ્યા છે કે ફરજ નથી બજાવતા તેમના માટે તેમને નામોની યાદીના વેરિફિકેશન માટે આ લિસ્ટ છે તે મોકલવામાં આવ્યો હોવાની વાત કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.